નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 20/3/2024, વાર બુધવારના રોજ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે, તેમજ જીરાના કેટલા ભાવમાં ઘટાડો થયો છે, તેમજ જીરાની કેટલી આવક છે, તેમજ રાજસ્થાની જીરું ક્યારે આવશે અને જે તમે જોઈ શકો છો ઊંચામાં ઊંચા બજાર ભાવ તે કેવા માલના ભાવ છે, વિગતવાર વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, તેમજ વિડીયોને એક લાઇક કરી દીજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બે બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. તો ખેડૂત મિત્રો, કૃષિ પેદાશનો પાક ખેડૂતોના ખેતરમાં તૈયાર થાય અને કાપણી બાદ વેચાણનો સમય આવે એટલે ભાવ ઉપર દબાણ આવી જાય છે, તેવું મોટાભાગના સિઝનમાં બનતું હોય છે. જીરાના પાકમાં પણ આવું જ કંઈક બન્યું છે. તો છેલ્લા 2 અઠવાડિયાથી જીરાના ભાવમાં સતત 500થી 700 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ જીરાના સરેરાશ ભાવ પ્રતિ મણે 5000થી મહત્વપૂર્ણ સપાટી નીચે આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, બોલ્ડ દાણો હોય એટલે કે જે સારો માલ હોય, બોલ્ડ દાણો હોય અને સૂકો માલ હોય તો ખેડૂતોને 5000થી પણ ઊંચા ભાવ મળી રહ્યા છે. બાકી મોટાભાગના ખેડૂતોને 4700થી 5000ની સપાટી વચ્ચે જીરુના વેચાણ કરવાની ફરજ પડી છે. તો દિવાળી બાદ જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. જે ગઈ સિઝનમાં ઊંચા ભાવ હતા તેનાથી સરખામણી કરીએ તો હાલ અડધા ભાવ થઈ ગયા છે. તેમજ હોળી ધૂળેટી બાદ જે માર્ચ મહિનાના એન્ડમાં રજા આવશે, જેના કારણે છેલ્લા અઠવાડિયા સુધી માર્કેટ બંધ રહેશે. ત્યારબાદ એપ્રિલ મહિનામાં રાજસ્થાનના ખેડૂતો ઊંઝા માર્કેટની અંદર વેચાણ કરવા આવવા મળશે, જે શરૂઆત એપ્રિલ મહિનામાં શરૂઆત થશે. રાજસ્થાનના ખેડૂતો દ્વારા જીરાની આવક શરૂ થશે. તો આગળ જોઈ લઈએ આજના જીરું બજાર ભાવ કેવા રહ્યા છે, તેમજ તમામ પાકના બજાર ભાવ જોઈ લઈએ. તો વિડીયોમાં બન્યા રહીજો. વાત કરીએ જીરુનું તો 3211થી ઊંચા ભાવ 6500, રાયડો 911થી 1191, સુવા 1258થી 1758. વાત કરીએ મેથીની તો 990થી 1201, ઈસબગુલ 2400થી 3550. આગળ વાત કરીએ ધાણાની તો 1070થી 2121, અજમો 2072થી 4470, જે સારામાં સારા બજાર ભાવ છે અજમોના. તેમજ વરિયાળી 1400થી 7800. તો ખેડૂત મિત્રો, આ વર્ષની સિઝનમાં જીરું કરતાં વરિયાળીના ઊંચા બજાર ભાવ જોવા મળ્યા છે. વાત કરીએ તલ સફેદની તો 2200થી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.